Jay Shri Krishna, Jay mataji. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે જાય છીએ અમારા સુરાપુરા બાપા એ હર ગામ, અને એ હરધારની બાજુમાં આવે. પેલા કોટડા સાંગાણી, પછી ભાડવા ને પછી આવે હર. ત્યાં અમારા સુરાપુરા બાપા છે, તો દર્શન કરવા જવું છે, તો ત્યાં દર્શન કરી આવી. આજે એક આવી ગયું છે રસ્તામાં ડુંગળીનું કારખાનું. અહીંયા ડુંગળીનું કંઈક કામ થતું હશે, પણ ખબર નહીં હવે અંદર તો કંઈ કારખાને આપણે જવાય નહીં.
ડુંગળીની
સુગંધ બહુ આવે છે. તો આ આવી ગયું હર ગામ, અને હવે જાય અહીંથી આમ જરીક આગળ જઈને આમ કાચા માર્ગે વળી જવાનું. ત્યાં શમશાન પાસે જ છે અમારા સુરાપુરા બાપા.
તો દોસ્તો, આ છે અમારા સુરાપુરા દાદાનું મંદિર, ભગા બાપાનું નામ છે ભગા બાપા. ઉપરથી ઉપરથી ખોલ. હા, બસ ત્યાંથી ખોલ, ખેંચ, ખુલશે. આ ઘીરે લાવ, ખોલી દઉં. આમ ખોલી નાખે, આમ ધીમે ધીમે. આ પંછી બેન આવી ગયા અંદર. મમ્મીને દઈ દે તું. જ્યાં બહુ કચરો પડ્યો છે એટલે આ વારી નાખી. કેમ
વારવું જ પડે ને, આપણું ઘર ચોખ્ખું રાખી તો આપણા બાપાનું ઘર અહીંયા આવી ત્યારે કરી.
કેટલા દિવસ થા કોઈ આવ્યું નહીં હોય કા?
કોઈ આવ્યું નથી,
કેટલો કચરો છે,
વાળી નાખે.
આ બધો આ કચરો વાર નાખે. તારે શું કરવું છે? પડવું છે? અંદર બહુ કચરો પડ્યો છે અગરબત્તીનો અને બધોય. આ બાપા છે અમારા. કચરો બહુ પડ્યો છે તો આપણે પેલા સાફ કરી નાખી, બધું વ્યવસ્થિત રીતના રાખી દઈ.
આ છે અમારા બાપા.
મંદિર કરી નાખ્યું ચોખ્ખું, અને હવે દીવાને એવું કરી નાખી, અગરબત્તી ને એવું, પછી શ્રીફળ વધેર નાખી.
જામી ગયું બધું, એક દી કઈ એક નવરા
કરી લીધા સુરાપુરા દાદાને દીવા.
બધું ધોઈ.
બાપા કે દીવા કરવાથી વીડિયો ઉતારવા.
બાપા તમારે ધ્યાન રાખવાનું છે ને તમારે અમને આમાંથી આગળ લઈ આવવાના છે, બરોબર ને?
આ છે મારા બાપા.
તો હવે દીવો કરી લીધો છે અને અગરબત્તી કરી લઈ
કરે છે, જોવો.
સુરાપુરા દાદાને, અને પછી આપણે વધેરી નાખી શ્રીફળ. તો હાલો હવે વધેરી નાખી આપણે શ્રીફળ.
શ્રીફળ વધેરી નાખ્યું હવે બાપાનું. જા પંછીબેન હવે પૈગે લાગે છે બાપાને, સુરાપુરા દાદાને અમારા. જા પંછીએ પૈગે લાગી લીધું અને હવે મિત્તલ પૈગે લાગે છે. તો હવે કરી દે અંદરનો દરવાજો બંધ, પછી આ બહારની જારી બંધ કરી દઈ. તો હવે અહીંથી આપણે પાછા નીકળી ગયા છીએ અને બહુ અંધારું થઈ ગયું છે, એટલે મોડું પણ થઈ ગયું છે, તો પાછા નીકળી જઈ ઘરે.
તો અમારો વિડીયો અહીંયા પૂરો કરી છે. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Jay mataji.